છોકરી હોય એ કેમ ખબર પડે?
બે મિનિટ, હું તને થોડી ફોન કરું, ઇમરજન્સી કેસ છે.
આપણે કોણ છે અહીં? કોકને ફોન કરો ને, પોલીસને બોલાવે છે.
હા, પોલીસને પછી કરીએ, અમારા ઓનરને બોલાવીએ.
હા, ઓનરને બોલાવો.
ઓકે.
આ થેલી પેક હતી.
ટેમ્પો ઊભો કરીને નીકળ્યો હતી.
ઉભા રે, ઉભા રે. થેલી પેક હતી, એ પેક થેલીમાં મૂકીને જતો
રડતાનો અવાજ આવ્યો એટલે ઉભો રહ્યો. અમને કીધું બોલાવે, મેં અમને બોલાયો.
હા, કોક કોક મૂકીને જ જતું રહ્યું હે. સો ટકા.
અને આપણે અહીંયા સીસીટીવી હોય ને તો આપણે ચેક કરી કે અહીંયા કોઈ આવ્યું તો આ થેલી વાળું.
હા, એટલે છે, હા.
સીસીટીવી ત્યાં સામે ખૂણા ઉપર હે.
ખબર તો પડશે.
કરણભાઈ, આ હવે નાનું બચ્ચું હોય અને મૂકીને કોક જતું રહ્યું. આ થેલીમાં પેક હતું. આ તો રડવાનો અવાજ આવ્યો ને એટલે ખોલ્યું.
ખોલ્યું
જન્મેલું જ છે.
આ જન્મેલું જ છે, હજુ તો બે કે ચાર દિવસ થયા લાગે.
ના ના, તાજું જ જન્મેલું છે. કેવું તંદુરસ્ત છે. અરે રસ્તે જીવ ચાલ્યો છે, તંદુરસ્ત છે બાળક. ઊંઘી ગયું બિચારું એ થાકી. થાય જ ને. અરે લે. હમ.
ના ના, એ તો આગળ એનજીઓ વાળાના કોઈના નંબર.
હા, પણ એક મિનિટ, એક મિનિટ, આ અમાર મેઇન છે ભાઈ અહીંનું
ઓકે ઓકે.
હા હા.
અહીંનું ઉમિયાનું આ મેઇન સંભાળે છે બધું.
આ ભાઈ એ ખોલી દે. હા, આડન થોડી એ ખોલી હા, વાકેલી.
હે, જો એ તપાસ તો કરો. પાણી નાખીને પીવડાવવાનું હોય.
Video recording કરું છું. હા, કેટલું સરસ છે.
હા, દેખાવડી કેવી છે. હું તો એ જોઈ કેવો જીવ ચાલ્યો.
આજે અગિયારમી સપ્ટેમ્બર બે હજાર પચીસ, વિશ્વ ઉમિયાધામ જગતજનની માં ઉમિયાના મંદિરના દરવાજે કોઈ અભાગી માતા પોતાના નાના એક દિવસના બાળકને અહીંયા મૂકીને જતી રહી છે. ખબર નહીં એનો જીવ કેવી રીતે ચાલ્યો હશે, પણ એટલી સરસ બાળકી આજે માતાજીના આંગણાની અંદર મૂકીને ગઈ છે. ત્યારે સમાજ માટે આ એક એવો ચેતવણીરૂપ કિસ્સો કહી શકાય કે ક્યાંક કોઈને પાપ કર્યું હશે અને પાપના ભાગીદાર તરીકે જાહેર ન થઈ જવાય એટલા માટે આટલા સુંદર બાળકને માં ઉમિયાના ચરણોમાં મૂકીને એની માતા ભાગી ગઈ હોય એવું લાગે છે. આ બાબતે પોલીસને જાણ કરી છે, પોલીસ આવી રહી છે, પરંતુ ત્યાં સુધી આ બાળકની જે પ્રમાણે આ બાળક છે એ પ્રમાણે એટલું સુંદર અને દેખાવડું બાળક આ રીતે મૂકીને જવું એ મને એમ લાગે છે કે કોઈ લાગણી વિહીન માતા જ આવું કરી શકે, પરંતુ મા ઉમિયાના ખોળે જ્યારે આવી છે ત્યારે ચોક્કસ એનો જીવ પણ બચશે અને એની તમામ સારવાર પણ આ સંસ્થાના માધ્યમથી અવશ્ય કરવામાં આવશે.